શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર.
હાલો, હવે અમે નીકળતા હી પાલીતાણા બાજુ, ગાડી ચાલુ કરો.
ગાડી બધા બી ગયા છે અને હવે જવાનું છે રાજપરા. બગદાણા તો સી કાકા.
એટલે આ બગદાણાથી રાજપરા.
હા, જો બારી ખોલી છે, જો ખોલે, જો ખોલે બારી. હા, એન્ટ્રી પાઈ ખરી હો. આ તો બે બે નીકળ્યા, ટોપી વાળો સહિત. તમે બે શબ્દ કયો.
બે શબ્દ.
તો વાંધો નહીં. કેવો લાગતો? અમે અત્યારે અહીંયા છીએ સોનગઢ. હવે અંદર જાય હવે.
ગુફા જેવું હે અંદર કાંઈક હાઈલા જાય અહીંયા.
ઓ હે, આવું તો તમે કોઈ દી જોયું જ નહીં. આવું કોઈ દી
અંદર જ જવાનું હોય.
અંદર હાલો, અંદર.
હાલો, હવે પગથિયા ચડવાના છે. બૂટ ચંપલ કે અહીંયા ઉતારે, સારું લખ્યું, ખબર તો કઈ આપણે લખેલું એટલે વાંધો નહીં. હાલો, હવે ઉપર આવેલા જાય.
હું અલગ મેન મેન જગ્યાએ જવાનો. હા, તમે જોયો નજારો આ બાજુનો, જો.
હાલો હાલો.
રાજપરા આવે ગયા હી ખોડિયારમાંના મંદિરે, દર્શન કરતા જાય. પ્રસાદી લીધી છે પદુભાઈ, આગળ જાય, હવે હાલતા થાય.
આને આ દડો લીંદેવાનો છે, બરોબર? એ 3 દીથી વાહેર પીવો એમ હવે દડો લેવો.
બોલવા માંગો છો તમે?
કાંઈક બોલવા માંગુ છું.
ફોટો પીતો વાળાને.
અંદર તો ફોટા પાવાની મનાઈ છે, અહીંયાથી દર્શન કરી લો. ફોટા કે વિડીયો નહીં ઉતારવાના. હાલો, હવે ધરો જો.
તાતણીયો ધરો હાલી બાજુ.
આપણે કેમ માટેલ મેં માટેલિયો ધરો, એ રીતે રાજપરા મેં તાતણીયો ધરો.
હાલો હવે આગળ જાય. હવે અમે જાતા છીએ સાળંગપુર.
હાલો.
ભંજન દેવ.
પણ આવશે મજા.
ના ભાઈ, પાછી છોડાવી લીધી.
સોડા પીતા એકલા એકલા, પણ ઈ પૂછતા ના હે કે લે થોડીક તું પી.
ભાઈ તો અલગ જ મોજમાં.
અને સાનમુના પિતા અમુક અમુક માણસો તો જો હંતાણો, જો ભાઈગો ભાઈગો ભાઈગો, આવા માણસો છે. તો ઈ ના પૂછતા કે થોડોક લે.
તો હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે પીશું આગળ.
તો હવે હાલો આપણે સાળંગપુર પહોંચી પછી.
હાલો હવે જાય. હવે સાળંગપુરનું બોર્ડ આવી ગયું છે હો. હવે વરવાનું છે, જોઈએ રાજીએ આ બાજુ ક્યાંય. આ બાજુથી વરવાનું થાય, ગેટ અંદરથી જવાનું છે. હાલો હાલો, હવે તો ગયા. કેટલા વાગ્યા એટલે જોવો તો ખરા, 12, 12:30 થઈ ગયા. આજથી વાલે વાલે વાલે. જય કષ્ટભંજન દેવ સાળંગપુર વાળા હો. હનુમાન દાદા હાજરા હાજુર છે હો હનુમાન દાદા.
અમે પહોંચી ગયા સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા, પણ મંદિર બંધ છે.
બંધ છે તો હરિહર કરવા આવ્યા હતા.
અમે હવે હરિહરની હાકલ છે તો અહીંયા ભોજનાલયમાં જતા છે.
જાતા
હાલો હાલો, જય કષ્ટભંજન દેવ હો.
હાલો. તડકાનું આવું સારું હો. ઘરે આવું નાખવું માઇક કરે.
પ્રસાદી લેવા આવી ગયા છે બધાય, ભૂખા થયા લાગતા. સાળંગપુર હનુમાન દાદાની મૂર્તિ આગળ.
હનુમાન
મોટી અગર
મંદિર તો બંધ હતું. પછી પ્રસાદ લઈને સીધા સી અહીંયા હી. હવે તમે જોઈ લ્યો,
હા ભાઈ, દર્શન કરાય મૂર્તિના.
કરાવી દીધા. હજી આગળ જાતા હી અમે. બે શબ્દ કાંઈક કરણભાઈ કહીશે. આવો મેદાનમાં સંતા છે, સંતા કુકડી રમી રહ્યા છે. બે શબ્દ કાંઈક કે.
બોલ.
બોલો, અમે કઈ છે.
બે શબ્દ.
કાંઈ વાંધો નહીં, બોલે એના બોર વેચાય. હા તો એવું હે. હવે
બે શબ્દ તો બે શબ્દ જ બોલો.
અરવિંદભાઈ દર્શન કરી લીધા છે. આ કરણ એ હનુમાન દાદા.
તમે ખાલી આસનો નજારો જોવો ખાલી.
કોઈ દી ચંપલ પહેરે ઉપર ન પહેરે.
જય શ્રી રામ. કઈ કષ્ટભંજન દેવ. હાલો નમરી કરતા જે આવે ને એને ઠંડુ પીવડાવવાનું. હાલો બોલો.
5.
કોઈ નથી 5. હાલો 5 નહીં. હાલો બધું ભાઈ. કોઈ નથી. હાલો 3. એને કોઈ નહીં. હાલો જો આપણે 8 છે.
હાલો આપણે આઠ.
દેખાડો.
દેખાડી દેખાડી ખોટું નો બોલી, દેખાડી ખોટું નો બોલી ભાઈ.
કાળી કાળી. ઓય ઓલે આ યો ઓય આ ભાઈ જ આવવાના છે.
જો 8 કરી એટલે કોઈ દી હેરાન નો થાય. હાલો હવે તમે નીકળી ગયા હો, તું બાકી, તમે બાકી ને આ બે, એક બે ત્રણ જણા બાકી પાછા.
ના છે
ગમે તે એક ખસવાનો. હાલો 10. હાલો એક નીકળો લાગતો છે. હાલો આને 10. હાલો મામો ભાણે બે વૈધા છે.
વાણે
6 9 11 12 14. બરોબર ફરી મામા આવે.
હાલો 12.
હાલો 12. હાલો બાહુબલી 14 14. 2 6 9 હાલો અહીંયા છે.
એક બોલ એટલે રાજ્ય ગયો.
9.
હાલો 9. હાલો તો રાજ્ય અગિયાર છે. બે ને 11 11 છે.
બે.
તો હવે તમારે જે કરવું હોય ઈ છૂટ છે.
જે જે કરવું એ ન
હાલો આપણે બે સાહેબ.
ભલે ને બે ત્રણ ખર્ચો કરે તોય વાંધો નહીં, એક કરે તોય ખર્ચો હોય.
ના એક એક કર પાંચ આંકડાનો કર ને એક પાછો પાંચ.
બે ને
શું કરી તો હવે બે અમાર બે ના એક આંકડા હતા, હવે
આ બે આવી ગયા છે. બે આને બે મામા ભાણે.
બીજે કરવાની વાત થઈ હતી.
તો શું કરવાનું?
આ પાંચની કરી નાખ.
ત્રણ ગલાઈ, પાછો ત્રણ ગલાઈ.
એક
બગી છે.
હાલો આવી ગયો.
વી વાળી પીવડાવી કે
મોર આવું તો એટલે મેં ત્રણ કર્યા.
હાલો
અને આ રહ્યા પૂછ ને એને સામે કર્યા.
હવે બીજી નંબરી
ઈ પેલા આવે.
11 16થી.
ABCD કરી નાખી.
ઓય છે નહીં.
હલો રાજ્ય આવી ગયો છે.
ભાઈ મીઠી લસ્સી હો, એકદમ ખાટી મીઠી.
આવી લઈ લેવી એક વેન.
આટલી મીઠી અનેરો સ્વાદ હો ભાઈ.
હા હા, નમરીની હોય એમાં કઈ ઘટે?
અરે નંબરીની કરેલી છે.
એમાં આપડી હોય એટલે કાંઈ ન ઘટે.
ભાઈ રે મીઠી,
મામા ભણતની છે હો.
ભાઈ રે મીઠી, તું કઈ કેતો કરવાને.
બહુ મીઠી હો.
અરે મીઠી હો. એમાં બે શબ્દ કયો તો.
બે શબ્દ આ બહુ મીઠી આ.
એટલે બોલ કે બહુ મીઠી બે શબ્દ થાય.
તો મંદિરે આવતા રહ્યા છીએ, પણ આ ફોટા કે વીડિયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે રાખ દઈ ફોન, દર્શન કરી લઈ.
હવે સાળંગપુરથી અમે બધા નીકળી ગયા છીએ અને હવે સીધું જવાનું છે.
તમે કઈ નોટિસ કર્યું?
આયાથી જાંબુડિયા.
ના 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 ના, જાંબુડિયા નહીં.
પણ તમે એક વાત અત્યારે નોટિસ કરી કઈ?
હવાઈ
તમે હરખી રીતે ફેરથી વિડીયો જોવો.
હેમંત હવાઈ પગે પગે આઈ પગે.
કર્યું કઈ નોટિસ?
કાંઈ વાંધો નહીં, નોટિસ તો હાલ્યા રાખે, પણ આપણે હવે જવાનું છે. બે શબ્દ ભાઈ કહીશે.
ક્યાં જવા?
અને હવે અમે સીધા જવાના છે બાવનટ્રી. આ મેના રાણીને તો કઈ ખવડાવવું પડે કે નહીં?
હા ઓ.
હવે બે શબ્દ બહાર વાળા કહી છે. હવે ધીમું કર, ધીમું કર, ધીમું કર.
સેટિંગ કરો તમારે મોઢે આવે.
મોરે કે માયા લગાડી, ઈ વાત સાચી છે. આને કોઈ માયા લગાડી છે?
ચશ્મા પહેરા છે એટલે તો એવું લાગતું છે.
ચશ્મા તે પેરા, આ પેરા.
એટલે અમે તો પેરા છે, અમારે તો આંખના હિસાબે.
હવે એ ભાઈની ગરજ મોટા છે.
બે શબ્દ બધાય કહે એટલે જે હેમત.
પેલા
આપણે છે ને આ ટૂરમાં ગયા હતા તો બહુ મજા આવી છે.
હવે હેમંતભાઈએ તો એમ કીધું છે કે આ જગ્યાએ આ ફરવા ગયા તો થોડીક મજા આવી એમ. બીજી વખત જાય એટલે એ ભાઈ પાછું કહેવાનું, એટલે એ ભાઈ આવશે. હવે આપણે વાત કરી તો બીજરાજભાઈ.
એ ભાઈને નહીં મજા આવી.
જો એ ભાઈ અત્યારે એમ કહે કે મોરે કાંઈ ન કેવું, તો ભાઈ પરાણે તો કાંઈ છે નહીં. હવે પૂછીએ
અમારે તો છે ને જો ગીત વગાડવાની ને ડિસ્કો કરવાની બહુ મજા આવી. બે શબ્દ થઈ ગયા ને હવે.
મામા, કાંઈક પૂછીએ બે શબ્દ.
મને તો આમાં અત્યારે ઈકોમાં બહુ ગરમી થાય છે ભાઈ. આ એસી બેસી ફફડાવતા નથી. હવે આમાં હું શું બે શબ્દ કહું?
હાલો, ઈ ભાઈ આગળ તો એવા શબ્દો હોય ને તો આપણે કઈ બોલી શકીએ એમ નથી, બરોબર?
ઓય, પાણી બાટલો ક્યાં?
અને હવે વાત કરીને તો પેલા એવી વાત કરી હતી કે કઈ નોટિસ કર્યું એવી કઈ વાત કરી હતી, એટલે હજી એકવાર ફરીથી એકવાર દેખાડતો હો, તમે જોઈ લઈયો. આ ભાઈ રહ્યા ને અમારે અત્યારે મેં દેખાડ્યા, ઈ ભાઈ એમ કહેતા હતા કે મારે આગળ બેહવું, એમાં રિહાયણા, એમાં ઈ ભાઈ રિહાયણા અને માયના નહીં કોઈને, એટલે ઈ ભાઈને અમે આગળ બેહાડ્યા. પછી પ્રમાણે વ્યવસ્થા કરી દીધી છે એ ભાઈને. અને હજી એકવાર મોટું દેખાડ દઉં એ ભાઈનું, પછી સમાપ્ત કરી વીડિયો. જો હવે એ તો તમારે ખબર પડી ગઈ, લુંગી રાખી દીધી મોઢા ઉપર. અને હવે પછી હવે રામ રામ ને સીતારામ. તો બધા બાય બાય કરી નાખો.
બોલો બાપા સીતારામની.
સીતારામની જય.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ सूर्य नमस्कार करो या फिर अनुलोम विलोम, मुझे नहीं पता, बस क्लिक हो जाना।